Rajkot ના ગોંડલ યાર્ડમાં ચાઇનાનું લસણ આવતા વિરોધ થઈ રહ્યો છે. 30 કટ્ટામાં 600 કિલો જેટલું લસણ યાર્ડમાં ઉતારાતા વિરોધ. ભારતમાં ચાઇનાનું લસણ આવ્યું તે પ્રતિબંધિત છે. યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ પહોંચ્યા સ્થળ પર. અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવી છે તપાસ. દાણ ચોરીનો માલ હોવાનો એપીએમસી ચેરમેનનો આક્ષેપ છે. આ અંગે મુખ્યપ્રધાનને રજૂઆત કરવામાં આવશે તેવું પણ એપીએમસીના ચેરમેને જણાવ્યું.
અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું. અને અમારી વેપારીઓની લાગણી અને માંગણી યોગ્ય છે, કારણ કે વેપારીઓની લાગણી અને માંગણી એ પોતાના માટે નથી, આ રાજ્યના ખેડૂતો માટેની માંગણી છે.
30 કટ્ટા જેવું લસણ ઉતરેલું છે, અંદાજે 600-700 કિલોનો જથ્થો છે. હવે એ લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો ગુજરાત લેવલે પણ વાત કરશે અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે.